સુપ્રભાત દોસ્તો, અત્યારે આપણે છીએ ખારી નદીના પુલિયા ઉપર અને આ પુલિયા વિશે પહેલાં પણ આપણે વાત કરી ચૂક્યા છીએ. આ પુલિયો એવો નબળો બનાવ્યો છે કે જેથી અંદરના જે લોખંડના સળિયા હોય એ બહાર નીકળી ગયા છે. અને આજે અહીંયા એન્જિનિયરિંગનું વળી નવી જાતનું વંડર જોવા મળી રહ્યું છે. એ વંડર બતાવવા માટે જ આજે અહીંયા ફરી પાછા તમને લાવવા પડ્યા છે. દોસ્તો, તમે જોઈ શકો છો કે આ જે પુલિયો છે એ ઢાળ ઉપર છે, નીચો થઈ અને પછી આ બાજુ પણ ઢાળ છે અને આ બાજુ પણ ઢાળ છે, અને સૌથી નીચી જો કોઈ જગ્યા હોય આ રસ્તા ઉપર તો આ પુલિયો છે. અને તમે એ પણ જોઈ શકો છો કે આ પુલિયો છે એ પુલિયાની અંદર અત્યારે પાણી ભરાઈ ગયું છે અને એટલું બધું પાણી છે કે નીચેનો રસ્તો દેખાતો નથી. અને અગર કોઈ ખાડો હોય કે કંઈક અંદર એવી તકલીફ હોય, પથરો બથરો પડ્યો હોય તો ચાલકને ખબર પડે એમ નથી. એ વાત જવા દો. અગત્યની વાત એ છે કે જ્યારે આ પુલનું નિર્માણ થયું હશે ત્યારે આ પાણીના નિકાસ માટે શું વ્યવસ્થા વિચારવામાં આવી હશે? ભાઈ, આવો તે કેવો એન્જિનિયર છે કે જેણે નિકાસની વ્યવસ્થા જ નથી કરી? આવી તે કેવી ડિઝાઇન છે કે જેમાં પાણીના નિકાસની વ્યવસ્થા નથી? હા, તમે કહેશો કે પહેલાં અહીંયા કાણા હતા, ફાંકા હતા રસ્તા ઉપર. તો અરે ભાઈ, જ્યારે આ રોડ ઉપર નવો રસ્તો કરવામાં આવ્યો ત્યારે એ નવો રસ્તો બનાવનારા કોન્ટ્રાક્ટરને એ ખબર નહોતી કે આ ફાંકા છે પાણીના નિકાસ માટે છે ને આપણે ખુલ્લા રાખવા જોઈએ? ખબર નહીં. વિજ્ઞાન ક્યાં આગળ વધી ગયું છે, મેડિકલ સાયન્સ ક્યાં આગળ વધી ગયું છે, પણ આપણે ત્યાં એન્જિનિયરિંગ આવા ઠેબા ખાય છે. એ સમજણ જ નથી પડતી કે આવી સામાન્ય વસ્તુઓ એન્જિનિયર લોકો કેમ ધ્યાનમાં નહીં આવતા હોય. બહુ જ સામાન્ય વાત છે ને કે ભાઈ કોઈ પણ જગ્યાએ આપણે કંઈ પણ કન્સ્ટ્રક્શન કરીએ છીએ તો એ કન્સ્ટ્રક્શનમાં પાણી ન ભરાવવું જોઈએ, એ તો બહુ સામાન્ય વાત છે. અને એવું પાણી ભરાય તો આપણા માટે શરમની વાત છે, જેણે બનાવ્યું એના માટે શરમની વાત છે કે આ શું વાત થઈ, તમે એક પુલ નથી બનાવી શકતા ઠીકથી કે જે સામાન્ય વરસાદમાં પણ આવું પાણીથી ભરાઈ જાય છે, એને તમે ઠીક નથી કરી શકતા? ચાલો, રસ્તાથી જે ફાંકા કર્યા હતા બુરાઈ ગયા, અરે તો બીજા કેમ નથી બનાવી શકતા? શું નડે છે? એક ફાંકું બનાવવામાં કેટલો ખર્ચો છે? આપણે સૌ જોઈ શકીએ છીએ કે અહીંયા જો અભાવ હોય તો અભાવ છે નિયતનો, દ્રષ્ટિનો, અને એ દ્રષ્ટિ અને નિયતનો અભાવ જો થયો હોય તો એનું મોટા મોટું કારણ છીએ આપણે. કેમ કે આપણને આ બધું કોઠે પડી ગયું છે ને, આવું જ હોય, રસ્તો આવો જ હોય, રસ્તાનો પુલિયો આવો જ હોય, એમાં કંઈ બોલાતું હશે? કોઈને કંઈ કહેવાતું હશે ભાઈ તમે કેમ આવો પુલિયો કેમ તમે ઠીક નથી કરતા, એવું કોઈને કહેવાતું હશે? બાપરે, આપણે કંઈ કરી નાખશે તો? આપણી માનસિકતા આજે ન બોલવાની થઈ હોવાને કારણે આવા પ્રશ્નો આપણે આપણા રોજબરોજના જીવનમાં સામનો કરી રહ્યા છીએ.
આપણી માનસિકતા જે થઈ ગઈ છે, બોલાતું હશે, કહેવાતું હશે, એ જ માનસિકતા આપણી થઈ ગઈ છે. અને એવી માનસિકતાને કારણે આપણે આપણા પ્રશ્નો માટે ચૂપ બેઠા છીએ. અને તમે બાજુમાં જ જોઈ શકો છો, આ રાજાશાહી વખતનો પુલ છે, જે જૂનો પુલ આપણે સૌએ જોયો હશે, જે ભુજના લોકો સૌએ જોયો હશે. એ પુલ ઉપર કેમ પાણી નથી ભરાતું? ત્યાં બિલકુલ પાણી નથી, એકદમ કોરો પુલ છે. અને અત્યારે બધા વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે. બહુ ક્લિયર કટ દેખાય છે, જુઓ, બધા વાહનો એ જ પુલને પસંદ કરી રહ્યા છે, કેમ કે ત્યાં પાણી નથી ભરાયેલું. અને આપણો નવો બનેલો પુલ છે, ત્યાં અત્યારે શું પરિસ્થિતિ છે તમે જોઈ શકો છો. આ પાણી ભરાવાને કારણે આવાજાહીમાં તો તકલીફ છે જ, પણ આ પાણી આ રહેશે એટલે પુલમાં અંદર ઉતરશે, એટલે એનું લોખંડે બગાડશે, કેમ કે સળિયા તો આમે બહાર આવી ગયા છે, એનું લોખંડ પણ બગાડશે, એટલે આ પુલ નબળો થશે અને ક્યારે પડશે એ ખબર નથી. તો આવી હાલત આજે આપણા વહીવટની છે, આવી હાલત આજે આપણા કન્સ્ટ્રક્શનની છે, અને આપણે મૂંગા મૂંગા બધું જોયા કરીએ છીએ. તો દોસ્તો, તમે પણ જો મૂંગા રહેવા માગતા હો તો કોઈ વાંધો નથી, કેમ કે બધા મૂંગા જ છે, એમાં કંઈ નવાઈની વાત નથી. પણ જો તમે નાગરિક ધર્મ નિભાવવા માગતા હો તો જરૂરથી આ વિડીયો શેર કરજો, જરૂરથી બીજા નાગરિકોને આ વાત પહોંચાડજો કે ભાઈ હવે તો બોલો, ક્યાં સુધી ચૂપ રહેશો, ક્યાં સુધી દબાયેલા રહેશો, હવે તો બોલો. તમારા જે સામાન્ય પ્રશ્નો છે એના વિશે તો અવાજ ઉઠાવો કે ભાઈ આ મારો સામાન્ય પ્રશ્ન છે, એ સામાન્ય પ્રશ્ન સોલ્વ થવો જોઈએ, બહુ ચોખ્ખી વાત છે. તો આ નવી નવાઈનો પુલ તમે જોઈ લીધો, એનું કન્સ્ટ્રક્શન જોઈ લીધું, બીજા લોકો સાથે જરૂરથી શેર કરજો. Thank you so much.